બારડોલીના નવદુર્ગા યુવક ગણેશ મંડળ દ્વારા આયોજિત બોર્ડર ગ્રુપકા રાજા દ્વારા મુંબઈના આબેહુબ લાલબાકા રાજાની ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે જે બારડોલી નગરમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે

ત્યાંથી બારડોલી નગરીના સૌ ભાવિ ભક્તોને નમ્ર વિનંતી છે કે અચુક અચૂક અમારા મંદરે દર્શન કરવા આવે નવ દુર્ગા સિંહ વિભાગ બોર્ડર રાજા અમારે પ્રતિમા બારડોલી માં ફર્સ્ટ ટાઈમ આજ સુધી કોઈ લાવ્યું નથી અમે પહેલી વખત લાવ્યા છે મુંબઈ થી ડાયરેક્ટ બારડોલી આજ સુધી કોઈ આવ્યું નથી ને કોઈ લાવ્યું નથી કોઈ કોઈ મંદિર બારડોલીમાં લાવ્યું નથી અમે પ્રથમ વખત લાવ્યા છે એટલે દરેક ભાવિ ભક્તોને બારડોલી નગરના બારડોલીના આજુબાજુના ગામડાઓના બધા વ્યક્તિઓને નમ્ર વિનંતી છે કે આવો પધારો અમારા મંડળે બોર્ડર ગુપ્ત રાજા નવદુર્ગા સિંહ જી એમ પાછળ બધા ભાવિ ભક્તોને નમ્ર વિનંતી અચૂકથી કે દર્શન કરવા આવો સર સ્પષ્ટ કરો બોમ્બે થી તમારે આટલા દૂર જવા ની જગ્યા થી બારડોલી માં ફર્સ્ટ ટાઈમ મૂર્તિ લાલબાગ રાજા અમે લાવ્યા છે તો તમે અચૂકથી દર્શન કરવા આવો અમારા મંડળની શોભા વધારો બ્યુરો રિપોર્ટ એબી બારડોલી